ગીર સોમનાથ સુત્રાપાણાની સરસ્વતી લિંક કેનાલ અપગ્રેડ થશે આ બાબતને લઈને પ્રધાનમંત્રીને રજૂઆત કરવામાં આવતા સિંચાઈ વિભાગ હરકતમાં આવ્યો છે જેમાં ચૌદ ગામના ખેડૂતોના હિતમાં જિલ્લા ભાજપ ઉપપ્રમુખ રામભાઈ વાઢેરીએ રજૂઆત કરી હતી દરિયામાં વહી જતા વરસાદી પાણીનો હવે સંગ્રહ થશે ત્યારે સિંચાઈ વિભાગની ટીમે સર્વે કર્યો છે ત્રણ પોઈન્ટ નેવું કરોડના ખર્ચના અંદાજ સાથે સરકારમાં આ બાબતની દરખાસ્ત કરાઈ છે ત્યારે ચૌદ ગામના સેંકડો ખેડૂતોની છસો એંશી હેક્ટર જમીનને તેનો લાભ મળશે સરસ્વતી લિંક કેનાલ સરસ્વતી નદી થી વડોદરા જેટલા ભરતી નિયંત્રણ યોજનામાં દરિયામાં વહી જતું પાણી ને ભરતી નિયંત્રણ યોજનામાં સ્ટોર કરી અને લોઢવા પાદુરકા બરુલા ખરેલી એવા કુલ ચૌદ ગામને પાણીનો સિંચાઈનો સીધો કે આટ લાભ આપવા માટેની એક યોજના હતી કેનાલનો વધુ ફાયદો મળે અને ખેડૂતોને વધુમાં વધુ લાભ મળે એના માટે રામભાઈ લોઢવા ઉપપ્રમુખ ગીર સોમનાથ જિલ્લા ભાજપ દ્વારા માન્ય વડાપ્રધાનને રજૂઆત કરવામાં આવેલી છે કે કેનાલનું અપડેશન કરવાની જરૂર છે એટલે કે કેનાલને થોડી પોળી કરવાની જરૂર છે થોડું કેનાલમાં પાણી વધારે ડાયવર્ટ થાય તો આ વિસ્તારને વધુમાં વધુ ફાયદો મળે એના માટેની રામભાઈ રજૂઆત કરેલી હતી એના માટે અમારે તાંત્રિક ટીમે અને મેં પણ બધો સર્વેનો ડેટા કલેક્શન કર્યું છે એ પ્રમાણે કેનાલના અગિયાર સીડી વક્ષ એટલે કે પુલિયાને અપડેટ કરવા પડે એમ છે કેનાલ અઢી મીટર પોળાઈ છે નીચેની એને સાડા ત્રણ મીટરની પોળાઇમાં કેનાલ બનાવવી પડે એમ છે અને અમુક જગ્યાએ હજુ પણ પ્રોબ્લેમેટિક સોઈલને કારણે કેનાલ ધસી પડે છે જેથી બસો મીટરમાં નવા પાઇપ નાખવા પડે એમ છે કેનાલ જીરો બસો તેત્રીસ મીટર સુધી કેનાલમાં જયારે પાણી ફોસ પ્રવેશ કરે છે ત્યારે કેનાલના કાંઠા ધોઈ નાખે છે એટલે કે મીટર સુધી બોક્સ કેનાલ મારફતે પાણીને કેનાલમાં કરવાનું અમે આયોજન કરેલ છે આ સમગ્ર કેનાલ નું આ ઓપડેશન અને મોડિફિકેશન કરવા માટેનું એસ્ટિમેટ બનાવેલું છે ત્રણ કરોડ અને નેવું લાખનું જે સરકારશ્રીમાં વહીવટી મંજૂરી અર્થે અમે સાદર કરેલ છે જો આ અપડેશન જો કેનાલનું કરવામાં આવે તો કુલ ચૌદ ગામના ખેડૂતોને છસોને એંસી એકર જમીનના ખેડૂતો જે આવરી લેવામાં આવશે અને એને સિંચાઈનો પોતાના કૂવામાં સીધો સિંચાઈનો લાભ મળશે મારું નામ રામભાઈ દેવંતભાઈ વાડેર ગામ લોડવા તાલુકો સુત્રાપાડા અને ભારતીય જનતા પાર્ટીનો ઓગણીસસો નેવું તે કાર્યકરસોના હાલમાં જિલ્લા ભાજપો પ્રમુખ છું અને હુંના વિધાનસભાનો પ્રભારી છું આ વિસ્તારમાં ખારા પાણીથી આગળ વધતું હતું તો અહીંયા જે વડોદરા ઝાલા ડેમ છે એ વરસ રસ સત્રીસ કિલોમીટરમાં આવેલો છે આની અંદર ખારું પાણી ભરાય અને આની અંદર મીઠું પાણી નાખવા માટે ઓગણીસો બે હજાર બે માં વીસ પાંચ બે હજાર બે ના રોજ હાલના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી તત્કાલીન મુખ્યમંત્રી હતા અને બાબુભાઈ બોખીરિયા સિંચાઈ મંત્રી હતા ત્યારે અમે રજૂઆત કરી અને આ ડેમની અંદર પ્રાચીનમાં આવેલ સરસ્વતી લિંક કેલા સરાથી થરેલીના તળાવ સુધી પુગાડવામાં આવે તો મીઠું પાણી વેકળાની અંદર પડે તો આ વડોદરા ઝાલા ડેમમાં પડે અને એ ડેમ ભરાય જેથી ખારું પાણી આગળ વધતા અટકે અને આ ડેમની અંદરથી પણ સિંચાઈ થાય અને મીઠું પાણી થાય એ ગણિત તે આ કામ કરવામાં આવ્યું હતું પરંતુ આ કામ પહેલું ભાવનગર ઓફિસ મારફત એસી વીસમાં કરવામાં આવ્યું તું એ એજન્સીએ કામ પૂરું ન કરી શકી અને વરસાદ આવી ગયો એટલે ત્યાં અંદર માટી હોય છે એ વરેણ આવે છે વેરણના હિસાબે કેનાલ પડી જાય છે ત્યાર પછી બે વખત ટેન્ડર કરવામાં આવ્યા એ પણ નિષ્ફળ ગયા અને કામ થયું ને નહીં એ પાણી પેચ્યું નહીં આને મેં જુલાઈની અંદર સરકારમાં અને વડાપ્રધાનશ્રીને કાગળ લખીને જાણ કરી હું સાહેબ આ પ્રશ્નો છે અને અગિયાર ગામોને આનો ફાયદો થાય એમ છે અને પાંચસો છસો હેક્ટર જમીન આનાથી પિયત થાય એવું છે આ કાગળ લખ્યા પછી વેરાવળના સાર અંકુશ અધિકારીને મને ફોન આવ્યો કે તમારી રજૂઆત છે તો કેનાલ ઉપર આવો આપણે જોઈ લઈએ કઈ રીતે બનાવવાની છે એટલે હું મારા સન ને ત્યાં મોકલ્યો અને આખો કેનાલ નો લોકેશન જોઈ અને કેનાલ નો એસ્ટિમેટ 4 કરોડ ની આસપાસ બનાવવામાં આવેલું ને એ એસ્ટિમેટ સરકાર શ્રી માં મોકલેલું અને આ કેનાલ થાય આ ચોમાસા પહેલા ડેમ માં પાણી પેડે એવી મારી નમ્ર અપીલ છે અને ખેડૂતો ને ફાયદો થાય એમ છે ખાસ કરીને કયા ગામો છે આ વિસ્તારમાં છે અને આ કેનાલથી એને ફાયદો થશે આ કેનાલથી થરેલી પાદરુકા લોડવા વડોદરા વાવડી બળેવલા સિંગસર થોરડી અને જામડે આટલા ગામોને ફાયદો થાય એમ છે કેવી રીતે ખેડૂતોને એ રીતના ફાયદો મળશે એનાથી ખેડૂતોને આ વકળાની અંદર પાણી આવે તો કૂવાના તળ ઊંચા આવે જે ચોમા ઉનાળાની અંદર પાણી ઘટી જાય પાણી મીઠા રહે અને પિત્ત થાય અને ડેમની અંદરથી પણ થી પાણી લઈ શકાય હા લોઢવા ગામની અંદર વડોદરા ઝાલા લિંક કેનાલમાંથી ઓગણીસો ત્રાણુંની અંદર ચાર કેનાલો રેડિયલ કેનાલ બનાવી અને તે પાણી ગામ સુધી પહોંચાડવાનું હતું જેનાથી આજુબાજુનું તળ ઊંચું આવે એવી સરકારની વિશ્વ બેંકની યોજના હતી આ યોજનાનું ટેન્ડર પણ થયેલું અને એ ટેન્ડર પછી યોજના રદ થઈ એટલે કેન્સલ થયું આની અંદર બોતેર ખેડૂતોની જમીન કપાનેલ છે આ ખેડૂતોએ પોતે કોઈએ પૈસા લીધા નથી આ જમીનના કબજો પણ ખેડૂતો પાસે છે સરકારમાં મેં વારંવાર રજૂઆત કરી છે અને એના અનુસંધાને કલેક્ટરશ્રીને સરકારે કાગળ લખી અને સાર અંકુશને મોકલ્યો છે સાર અંકુશે એ કાગળ કલેક્ટરને આપી અને આ જમીન પરત કરવા માટેની ભલામણ કરેલી છે તેથી આ જમીનો ખેડૂતને પોતાને પરત મળે વહેલી તકે પરત મળે એવી અમારી અરજ છે